નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ 10ના પ્રકરણ 13ના સ્વાધ્યાય 13.1નો સાતમો દાખલો જોઈશું. એક ચોક્કસ શહેરમાં 30 વિસ્તારોમાં હવામાં SO2ની સાંદ્રતા પીપીએમમાં શોધવા માટે નીચે દર્શાવેલ માહિતી એકત્રિત કરવામાં આવી હતી. હવામાં SO2ની સાંદ્રતાનો આપણે મધ્યક શોધવાનો છે. અહીંયા જે SO2ની સાંદ્રતા આપેલી છે એ આપણો વર્ગ અંતરાલ થશે. એ કેમનો આપેલો છે? તો 0.00થી 0.04, એ જ રીતે 0.04થી 0.08, 0.08થી 0.12, 0.12થી 0.16, 0.16થી 0.20, 0.20થી 0.24. અને આવૃત્તિ આપણને આપેલી છે. આવૃત્તિને આપણે કહીશું એફઆઈ. આવૃત્તિ એફઆઈ એ આપેલી પહેલા વર્ગ માટે 4, બીજા વર્ગ માટે 9, એ જ પ્રમાણે 9, 2, 4 અને 2. હવે પછીનું સ્ટેપ આપણું રહેશે મધ્ય કિંમત શોધવાનું. મધ્ય કિંમત એને આપણે કહીશું એક્સઆઈ. પ્રથમ વર્ગની મધ્ય કિંમત થશે 0.02. મધ્ય કિંમત શોધવા માટે ઉર્ધ્વસીમા અને અધસીમાની સરેરાશ લેવાની. અહીંયા ઉર્ધ્વસીમા 0.04 આપેલી છે અને અધસીમા 0.0 0.00, તો એની સરેરાશ 0.02 થાય. હવે આપણે આના પછીના વર્ગની મધ્ય કિંમત શોધવી હોય તો વર્ગ લંબાઈ ક્રમિક ઉમેરતા જવાનું. અહીંયા વર્ગ લંબાઈ કેટલી આપેલી છે? તો વર્ગ લંબાઈ અહીંયા આપેલી છે આપણને 0.04. વર્ગ લંબાઈ એટલે ઉર્ધ્વસીમા અને અધસીમા વચ્ચેનો તફાવત એ અહીંયા 0.04 આપેલો છે. તો ક્રમિક આપણે અહીંયા હવે વર્ગ લંબાઈ ઉમેરતા જઈશું. તો બીજા વર્ગની મધ્ય કિંમત થશે 0.06, ત્રીજા વર્ગની 0.10, એ જ પ્રમાણે 0.14, 0.
18, 0.22. આ થઈ મધ્ય કિંમત. હવે પછીનું સ્ટેપ યુઆઈ શોધવાનું. યુઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ. અહીંયા યુઆઈ શોધવા માટે આપણે સૌપ્રથમ મધ્યક ધારવો પડશે મધ્ય કિંમતમાંથી. તો આપણે 0.14ને મધ્યક ધારીશું. યુઆઈ શોધતા પહેલા આપણે મધ્યકનું સૂત્ર લખીશું. એક્સ બાર બરાબર A plus sigma FI UI છેદમાં સિગ્મા એફઆઈ ઇન્ટુ એચ. હવે યુઆઈ શોધવા માટે જેના આપણે મધ્યક ધારે હોય એની સામેનો યુઆઈ 0 થશે. એ જ પ્રમાણે ઉપરનો -1, -2, -3, નીચેના 1, 2. પછીનું સ્ટેપ આપણું એફઆઈ યુઆઈ શોધવાનું. એફઆઈ અને યુઆઈનો ગુણાકાર. પ્રથમ વર્ગ માટે એફઆઈ અને યુઆઈનો ગુણાકાર થશે -12, બીજા વર્ગ માટે -18, ત્રીજા વર્ગ માટે -9. એ જ પ્રમાણે આનો 0 થશે, આનો થશે 4, આનો પણ થશે 4. હવે સૂત્ર બાજુ જોઈએ આપણે, તો આપણે શું જોઈએ છે? Sigma FI UI. Sigma FI UI એટલે એફઆઈ અને યુઆઈના ગુણાકારનો સરવાળો જોઈએ છે. તો આપણે અહીંયા કરીશું એફઆઈ યુઆઈના ગુણાકારનો સરવાળો, એને કહીશું સિગ્મા એફઆઈ યુઆઈ, અને એ થાય છે -31. એ જ પ્રમાણે છેદમાં જે આપણે સિગ્મા એફઆઈ આપેલું છે એ આવૃત્તિનો સરવાળો છે, એટલે આપણે અહીંયા આવૃત્તિનો સરવાળો કરીશું. આવૃત્તિના સરવાળાને સિગ્મા એફઆઈ કહીશું. સિગ્મા એફઆઈ બરાબર થશે 30, જે આપણને રકમમાં આપેલા છે. હવે આપણે સૂત્રમાં કિંમતો મૂકીશું. એની કિંમત થાય 0.14 વત્તા સિગ્મા એફઆઈ યુઆઈની મળી આપણને -31, સિગ્મા એફઆઈની મળી 30 અને વર્ગ લંબાઈ થવાની, વર્ગ લંબાઈ એટલે એચ, વર્ગ લંબાઈને આપણે એચ કહીએ, એચ થશે આપણું 0.04. હવે 0.14 અહીંયા વત્તા ઓછા ઓછા થશે. હવે 31 ગુણ્યા 0.04, 31 ગુણ્યા 0.04નો જવાબ થશે 1.24. એટલે અહીંયા લખીશું આપણે 1.24 અને છેદમાં હતા 30 બરાબર 0.14 0.14, 0.14 ઓછા 1.24, 1.24 છેદમાં 30નો આન્સર આવે છે અહીંયા 0.041, 0.041. હવે આપણે કરીશું બાદબાકી. 0.14માંથી આપણે 0.041 માઇનસ કરવાના છે. 0.14માંથી 0.041 આપણે માઇનસ કરવાના છે, એટલે આપણો આન્સર આવે છે અહીંયા 0.099. આપણો મધ્યક થશે 0.099. હવે આપણે જોઈશું દાખલા નંબર 8. એક વર્ગની સમગ્ર સત્રની 40 વિદ્યાર્થીઓની ગેરહાજરીની યાદી વર્ગ શિક્ષક પાસે છે. વિદ્યાર્થીઓની ગેરહાજર દિવસોની સંખ્યાનો મધ્યક આપણે શોધવાનો છે. અહીંયા ગેરહાજર દિવસોની સંખ્યા એ આપણો વર્ગ થશે. વર્ગ જે આપેલો છે 0થી 6, 6થી 10, 10થી 14, 14થી 20, 20થી 28, 28થી 38 અને 38થી 40. અને વિદ્યાર્થીઓની સંખ્યા એ આપણી આવૃત્તિ થશે. આવૃત્તિ જેને આપણે એફઆઈ કહીશું. પ્રથમ વર્ગની આવૃત્તિ 11, એ જ પ્રમાણે બીજા વર્ગની 10, 7, 4, 4, 3 અને 1. હવે પછીનું સ્ટેપ આપણું રહેશે મધ્ય કિંમત શોધવાનું. મધ્ય કિંમત જેને આપણે એક્સઆઈ કહીશું. પ્રથમ વર્ગની મધ્ય કિંમત થશે 3, બીજા વર્ગની થશે 8, ત્રીજા વર્ગની થશે 12, ચોથા વર્ગની થશે 17, પાંચમા વર્ગની થશે 24, છઠ્ઠા વર્ગની થશે 33 અને છેલ્લા વર્ગની થશે 39. હવે પછીનું સ્ટેપ આપણું એફઆઈ અને એક્સઆઈનો ગુણાકાર કરીશું, કેમ કે આ દાખલામાં આપણે પ્રત્યક્ષ રીતનો ઉપયોગ કરીશું. પ્રત્યક્ષ રીતનું સૂત્ર છે એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ છેદમાં સિગ્મા એફઆઈ, એટલે કે એફઆઈ અને એક્સઆઈનો ગુણાકાર કરીશું. અહીંયા આપણે એફઆઈ અને એક્સઆઈનો ગુણાકાર કરીશું. તો પ્રથમ વર્ગ માટે ગુણાકાર થશે 33, બીજા વર્ગ માટે થશે 80, ત્રીજા વર્ગ માટે થશે 84, પાંચમા વર્ગ માટે થશે 68, એ જ પ્રમાણે 96, એ જ પ્રમાણે 99 અને છેલ્લા વર્ગની એફઆઈ એક્સઆઈ થશે 39. આપણે સૂત્રમાં જોઈએ તો સિગ્મા એફઆઈ એક્સઆઈ જોઈએ છે, એટલે કે એફઆઈ એક્સઆઈના ગુણાકારનો આપણે સરવાળો જોઈએ છે, એટલે આપણે આનો કરીશું સરવાળો. આને કહેવાય સિગ્મા એફઆઈ એક્સઆઈ. એ થશે 499 અને સૂત્રમાં જે છેદમાં સિગ્મા એફઆઈ આપેલું છે એ આપણી આવૃત્તિનો સરવાળો થશે સિગ્મા એફઆઈ, એ આપેલું છે આપણને 40. હવે આપણે સૂત્રમાં કિંમતો મૂકીશું. સિગ્મા એફઆઈ એક્સઆઈ આપણને મળે 499 અને સિગ્મા એફઆઈ મળે આપણને 40. આ બંનેનો ભાગાકાર થશે 12.475. આ આપણો મધ્યક થશે. હવે આપણે જોઈશું દાખલા નંબર 9. કોષ્ટક આપેલું છે, એમાં શહેરોમાં સાક્ષરતા દર આપેલ છે આપણને અને આ સાક્ષરતા દરનો આપણે મધ્યક શોધવાનો છે. અહીંયા જે સાક્ષરતા દર આપેલો છે એ આપણો વર્ગ થશે. જે વર્ગ આપેલો છે આપણને 45થી 55, 55થી 65, 65થી 75, 75થી 85 અને 85થી 95. પ્રથમ વર્ગની આવૃત્તિ. હવે જે શહેરોની સંખ્યા છે આપણી આવૃત્તિ કહેવાશે, આવૃત્તિ જેને આપણે એફઆઈ કહીએ છીએ. પ્રથમ વર્ગની આવૃત્તિ 3, એ જ પ્રમાણે 10, 11, 8 અને 3 થશે.
આના પછીનું સ્ટેપ આવશે મધ્ય કિંમત શોધવાનું. તો મધ્ય કિંમતને આપણે એક્સઆઈ કહીએ છીએ. પ્રથમ વર્ગની મધ્ય કિંમત કેટલી થશે? મધ્ય કિંમત શોધવા માટે આપણે ઉર્ધ્વસીમા અને અધસીમાની સરેરાશ લેવાની હોય. તો અહીંયા પ્રથમ વર્ગ માટે ઉર્ધ્વસીમા અને અધસીમાની સરેરાશ થશે 50. પછી વર્ગ લંબાઈ કેટલી છે આ માહિતીની? તો અહીંયા વર્ગ લંબાઈ દરેક વર્ગની સમાન આપેલી છે આપણને અને એ 10 છે. તો ક્રમિક આપણે અહીંયા મધ્ય કિંમત શોધવા માટે 10 10 ઉમેરતા જવાનું. તો અહીંયા આ વર્ગની મધ્ય કિંમત થશે 60, આ વર્ગની થશે 70, 80 અને અહીંયા 90 થશે. એના પછી યુઆઈ બરાબર થશે એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ. અહીંયા આપણે આપેલ મધ્ય કિંમતમાંથી કોઈ એકને આપણે યુઆઈ ધારીશું. અહીંયા 70ને આપણે યુઆઈ લઈશું. તો 70ની સામેવાળો યુઆઈ એ 0 થશે. ઉપરના -1 -2, નીચેના +1 +2 થશે. આના પછીનું સ્ટેપ આવશે આપણું એફઆઈ યુઆઈનો ગુણાકાર શોધવાનો. પ્રથમ વર્ગનો એફઆઈ યુઆઈ કેટલો થશે? -6, બીજા વર્ગનો -10 થશે, ત્રીજા વર્ગનો 0, ચોથા વર્ગનો 8, રીતના છેલ્લા વર્ગનો થશે 6. હવે આપણે સૂત્ર જોઈશું. એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. અહીંયા સિગ્મા એફઆઈ યુઆઈ એટલે એફઆઈ યુઆઈના ગુણાકારનો આપણે સરવાળો લેવાનો છે, એટલે આપણે અહીંયા સરવાળો કરીશું. સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર થશે -2. એ રીતના આવૃત્તિનો સરવાળો થશે સિગ્મા એફઆઈ, એ આપણને આપેલો છે 35. હવે આપણે સૂત્રમાં કિંમતો મૂકીશું. એ બરાબર 70 વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ મળે આપણને -2 છેદમાં સિગ્મા એફઆઈ એ આપેલા છે 35 અને એચ વર્ગ લંબાઈ થઈ અહીંયા 10. સાદુરૂપ આપીશું તો 70 વત્તા, સોરી, અહીંયા વત્તા ઓછા ઓછા થઈ જશે, 10 અને 2નો ગુણાકાર 20 થશે, છેદમાં 35 બરાબર 70 ઓછા 20 અને 35નો ભાગાકાર 20 છેદમાં 35, એનો જવાબ આવશે 0.57. અહીંયા 70 આવશે, તો આનો આન્સર આવશે 70 ઓછા 0.57, એટલે કે 69.43 એ આપણો થશે મધ્યક. આપેલ માહિતીનો મધ્યક થશે 69.43.